વિગતવાર જોઈએ, રાજ્યના ખેડૂતો માટે આ ખૂબ મહત્વપૂર્ણ અને સારા સમાચાર. આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે અને 17થી 22 જૂન દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે. તો આગામી દિવસોમાં રાજ્યમાં સારો વરસાદ થશે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો આદ્રા નક્ષત્ર અને આ નક્ષત્રમાં સારા વરસાદથી ખેડૂતોને ફાયદો પણ થશે તેમ કહ્યું.
આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. તારીખ 17થી 22માં તેજ ગતિના પવનો ફૂંકાશે અને આ પવનનું જોર જબરું રહેશે. તારીખ 20થી 28 જૂનમાં પશ્ચિમમાં જે દેશનો કિનારો છે ત્યાં ભારે મોન્સૂન એક કન્ડિશન બનશે અને આ મોન્સૂન કન્ડિશન ને કારણે છેક દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગો, દરિયા કિનારાના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 20થી 28 જૂનમાં આદ્રા નક્ષત્રનો વરસાદ સારો થવાની શક્યતા રહેશે અને આ વખતે વાવણી લાયક વરસાદ થતાં આ વરસાદનું પાણી સારું ગણાય તો વાવણી કરવી ઇષ્ટ ગણાય.